નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરા શહેરના નશાના દૂષણ સામે પોલીસ દ્વારા ગોગો નામના રોલિંગ પેપર જપ્ત કરી કાર્યવાહી હાથ ધરાઈ છે. આ મામલે ડીસીપી મંજિતા વણઝારાએ સ્પષ્ટતા આપી હતી. વડોદરામાં નવાપુરા પોલીસે ગોગો તરીકે ઓળખાતા રોલિંગ પેપર મામલે કાર્યવાહી કરી છે. ગતરોજ જાહેર કરાયેલા જાહેરનામા મુજબ આ કાર્યવાહી કરવામાં આવી હતી. પોલીસે ગિરીશ ભરવાડની ધરપકડ કરી છે અને તેની પાસેથી ગોગો પેપરના કુલ છપ્પન બોક્સ જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આ રોલિંગ પેપરમાં નશાકારક પદાર્થ ભરીને તેનો નશો કરવામાં આવે છે. હાલ પૂરતું જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આરોપી આ રોલિંગ પેપર વિવિધ ગલ્લાઓ પર વેચતો હતો. ડીસીપી મંજિતા વણઝારાના જણાવ્યા મુજબ ગોગો પેપર માત્ર એક કંપનીનું નામ છે અને તેને રોલિંગ પેપર કહેવામાં આવે છે. આ પેપર ક્યાંથી આવે છે અને તેની પાછળ કઈ એજન્સી છે તે દિશામાં પોલીસે તપાસ શરૂ કરી છે.
વડોદરા શહેર પોલીસ પણ આમાં સતત અગ્રેસર રહી છે. આ પ્રકારની કાર્યવાહી જેવી અમને અમારા સીપી નરસિંહ કુમાર સાહેબે જેવો અમને બધાને ગાઈડ કર્યા હતા અને સરકારશ્રીના પણ સતત માર્ગદર્શન હેઠળ અમારી પાસે જાહેરનામા પણ મળ્યા છે, એ આધારે અમે પણ આપણા માધ્યમથી પણ કહેવા માંગીએ છીએ, આવી રીતના કોઈ આવા આવા રોલિંગ પેપર્સ હોય, આવી રીતના આ જે પ્રકારના જે ખુલ્લેઆમ વેચાણ થતું હોય, ઇમરજન્સી આના સપ્લાય થતા હોય, જેને ગોગો પેપર્સ, કારણ કે હું તમને સમજાવું, કોલગેટ છે એ ટૂથપેસ્ટ છે, પણ આપણે ટૂથપેસ્ટ ખરીદવા જઈએ એમ નથી કહેતા, કોલગેટ એ કંપનીનું નામ થઈ ગયું છે. ગોગો પેપર્સ મે બી એક કંપની છે, એવી એના સમકક્ષ ઘણી બધી આ સ્ટેશ પ્રો કોન્સ, રોલિંગ પેપર્સ એવી ઘણી બધી અલગ અલગ નામથી આ લોકો વેચતા હોય છે અને યુવા પેઢી સતત આનાથી એટ્રેક્ટ થતી હોય કે this is also something new, કે જે સ્વાસ્થ્યને તો નુકસાન પહોંચાડે છે અને અંદર નશીલા પદાર્થોનું અંદર નાખીને એને લેવામાં પણ આવે છે, એનું કન્ઝમ્પશન પણ થાય છે અને આ પણ આ પણ એક હાનિકારક વસ્તુ જ છે. તો આપના માધ્યમથી અમે એ જ કહેવા માંગીએ છીએ કે આપણે બધા જાગૃત થઈએ અને જે આવું વેચાણ કરતા હોય એની ઉપર તવાઈ લગાડીએ. જે વેચાણ કરતા હોય એ ખોટી રીતે વેચાણ કરતો હોય તો પોલીસને પણ ધ્યાને મૂકો અને આપણે પણ સામૂહિક રીતે કાર્ય કરીને આપણી યુવા પેઢીને આ ગંદકી તરફ લઈ જતા બચાવીએ.
મેડમ, આના માટે કોઈ ડ્રાઈવ ચલાવવામાં આવશે કે ટીમો બનાવીને તપાસ કરવામાં આવશે?
ના, અત્યારે હાલ બે દિવસથી અમારા વડોદરા સિટીમાં બહુ સઘન રીતે આ ડ્રાઈવ ચાલી રહી છે અને આની કામગીરી દેખાઈ પણ રહી છે.
વેપારીઓને ખાસ કંઈ અપીલ કરવા માંગો છો આપ?
યસ, વેપારીઓ છે, નાના નાના દુકાનવાળા છે, ગ્રોસરીવાળા છે, પાનના ગલ્લાવાળા છે, ઓનલાઈન પ્લેટફોર્મવાળા છે, એમને પણ કહીએ છીએ કે if you are doing this, તમે આ જો કાર્ય કરી રહ્યા છો તો પોલીસની સતત નજર છે અને આ ઇલીગલ વસ્તુ છે, આને પ્રોત્સાહન ના મળવું જોઈએ. આપણી યુવા પેઢીને આપણે બધા ભેગા થઈને બચાવીએ. તો એમને પણ આ અપીલ છે કે આવું કોઈ કરતા હોય તો અમારા ધ્યાને મૂકે અને આ બેન થયેલું છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.